આજે દાહોદ જિલ્લાના દાહોદ શહેર ખાતે બસ સ્ટેન્ડની બાજુમાં બસો રિપેરિંગ કરવા માટે એક વર્કશોપ ને સેન્ટરનું આજે અમારા પૂર્વ કેન્દ્રીય મંત્રી, અમારા લોકપ્રિય સાંસદ જસવંતસિંહ ભાભોરના વરદ હસ્તે એનું આજે ઉદ્ઘાટન કરવામાં આવ્યું છે. સાથે અમારા જિલ્લા પંચાયતના પ્રમુખશ્રી ડામોરજી, નગરપાલિકાના પ્રમુખ, વહીવટી તંત્રના સૌ અધિકારીઓની હાજરીની અંદર આ દાહોદ મુસાફરો જવા આવવા માટેની ખૂબ મોટી સંખ્યામાં અવરજવર થતી હોય છે. એના માટે રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબનું નેતૃત્વ અને અમારા આ વિભાગના વડા હર્ષભાઈ સંઘવીના નેતૃત્વમાં નવી બસો ગામડા સુધી, છેવાડાના વ્યક્તિ સુધી ઉત્તમ સેવાઓ મળે એના માટે નવી બસો, સેન્ટ્રલ એસીવાળી બસો એ વ્યવસ્થા કરી છે અને એના રિપેરિંગ માટેનું અદ્યતન સેન્સરશીપવાળું આજે અમે આ વર્કશોપ શરૂ કર્યો છે. એમાં આવનારા દિવસોની અંદર જતી આવતી બસોને નાની મોટી ત્રુટિ છે એનું રિપેરિંગ થઈને પેસેન્જરને એને સમયસર એના સ્ટેશને પહોંચવા પડે એના માટેની અદ્યતન સગવડો માટેનો આજે આ વર્કશોપનું ઉદ્ઘાટન અહીં કરવામાં આવ્યો છે. એ કાર્યક્રમની અંદર અમારા વિસ્તારના નગરજનો, નગરપાલિકાના બધા જ લોકો ઉપસ્થિત રહ્યા હતા. Thank you.